નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું.
નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું.
સૌથી મહત્વની ચર્ચા આજે કરંટ ટોપિકમાં બંધારણ વિશે.
સૌથી મહત્વની ચર્ચા.
દેશનો વહીવટ કરવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહે છે, જેમાં આપણા મૂળભૂત અધિકારો, મૂળભૂત ફરજોનો મુખ્ય ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને બંધારણ વિશે વાત કરીએ તો 26 જાન્યુઆરી 1950થી આપણું બંધારણ અમલમાં આવ્યું અને આપણા બંધારણની વિશેષતા એ છે કે તે વિશ્વનું સૌથી મોટું જે બંધારણ છે તે છે. અને એટલા જ માટે આપણા બંધારણમાં જે વાત કરીએ તો બંધારણ બનાવવામાં કુલ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો, કારણ કે તેમાં જે આપણે બંધારણની વાત કરીએ છીએ તેમાં તમામ પ્રકારના જે અધિકારો છે, આપણી જે ફરજો છે, ચોક્કસ સિદ્ધાંતો છે, ધ્યેયો છે, આ તમામ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને કુલ 308 સભ્યોએ આ બંધારણ ઘડ્યું. અત્યાર સુધી બંધારણમાં ઘણા સુધારણા થયા. 1950માં જ્યારે અમલમાં આવ્યું ત્યારબાદ ઘણા એવા બંધારણમાં સુધારા કરવામાં આવ્યા. હવે એ કયા સુધારા છે અને શા માટે તે સુધારા કરવામાં આવ્યા, સાથે આપણા બંધારણની વિશેષતાઓ શું છે તેના વિશે આજે વાત કરીશું. અને આજની યુવા પેઢી બંધારણ વિશે કેટલી સમજ ધરાવે છે, કારણ કે યુવા પેઢી એ દેશનું ભવિષ્ય છે અને દેશના ભવિષ્યને આપણા બંધારણ વિશે જાણવું અને તેની સમજ હોવી ખૂબ જ જરૂરી છે. તો એના વિશે પણ વાત કરીશું કે આજની યુવા પેઢીનું બંધારણ વિશે શું માનવું છે અને આપણા કયા એવા અધિકારો છે કે જેનો આપણે ઉપયોગ કરીને આપણે વાણી સ્વતંત્રતા રાખી શકીએ છીએ. અને ચોક્કસથી આજે આ વિશેષ ચર્ચા કરીશું અને આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા છે PRAFUL GADHVI, કે જેઓ બંધારણ એક્સપર્ટ છે. પ્રફુલજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
સાથે જોડાયા છે MANAV DHARIYA, કે જો યુથ છે અને સાથે તેઓ લો સ્ટડી પણ કરી રહ્યા છે. માનવ, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર.
પ્રફુલભાઈ, આજનો આ વિશેષ દિવસ, કારણ કે આ બંધારણ ઉપર ચર્ચા જ્યારે પણ આપણે કરીએ ત્યારે એક દિવસ વિશેષ જ બનતો હોય છે, કારણ કે આપણું બંધારણ જેમાં અધિકારો, ફરજો જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેના ઉપર આપણો અધિકાર છે. સૌપ્રથમ તો તેના વિશે માહિતી આપશો.
ભારતનું જે બંધારણ છે ને એ વિશ્વમાં એક અલગ જ પ્રકારનું, એમ કહેવાય કે લોકશાહી માટેનું ખૂબ વ્યવસ્થિત અને ખૂબ વિચારીને બનાવવામાં આવેલું બંધારણ છે. આપણા ભારત દેશનું જે બંધારણ છે ને એ બંધારણની અંદર જે વાણી સ્વાતંત્ર્ય આપણને જે આપવામાં આવ્યું છે ને એવું આખા વિશ્વમાં ક્યાંય આપવામાં નથી આવ્યું. ધારો કે આજે તમારે વડાપ્રધાન વિશે બે શબ્દ બોલવા હોય કે લખવા હોય તો તમે કોઈ પણ જગ્યાએ બોલી શકો, લખી શકો. કેમ કે વડાપ્રધાન એ ભારતના આમ રાષ્ટ્રપતિ પછી મુખ્ય વહીવટ કરતા છે, બરાબર? રાષ્ટ્રપતિના નામે વહીવટ થાય પણ એ વહીવટ વડાપ્રધાન કરે, સહી રાષ્ટ્રપતિની થાય.
જી
પણ તમે રાષ્ટ્રપતિ વિશે પણ તમારે બે સાચા ખોટા વાક્ય લખવા હોય ને તો ભારતમાં જે વાણી સ્વાતંત્ર્યનો જે અધિકાર આપવામાં આવે ને એના મુજબ તમે બોલી શકો, લખી શકો. આજે તમે અમેરિકાને એવું કહેવાય કે સૌથી જૂની લોકશાહી છે, બરાબર, અને સૌથી મોટી લોકશાહી ભારત કહેવાય. વિશ્વમાં બે પ્રકારની લોકશાહીની હંમેશા ચર્ચા થાય કે ભાઈ સૌથી જૂનામાં જૂની લોકશાહી કઈ, તો કે ભાઈ અમેરિકાની, અને સૌથી મોટામાં મોટી લોકશાહી કઈ, તો કે ભાઈ ભારતની. આજે તમે જો તો ભારત દેશમાં અત્યારની આપણે વાત કરીએ તો 100 કરોડ મતદાતા છે. આટલા બધો બહોળા વર્ગવાળા મતદાતા વાળો કોઈ દેશ નથી કે જેને એક બંધારણ પકડીને જકડી રાખી શકે. અને એની અંદર વાણી સ્વાતંત્ર્ય, તમે ભારત દેશની અંદર હજારો લેંગ્વેજ છે, હજારો પ્રકારના લોકો છે, અલગ અલગ પ્રકારના ધર્મ છે, અલગ અલગ પ્રકારની સંસ્કૃતિ છે, છતાં પણ એ દરેકનું તમે વાણી સ્વાતંત્ર્યની દ્રષ્ટિએ વિચારો ને તો બીજા દેશમાં શક્ય જ નથી.
હમ
તમે બીજા દેશમાં તમે જાઓ, તમને આટલી બધી આઝાદી ત્યાં મળે જ નહીં. ભારત દેશની અંદર કેવું છે, તમે તમારા મનના વિચારો યોગ્ય ભાષાના સંદર્ભમાં, યોગ્ય ભાષા એટલે એનું જે બિહેવ ખરાબ ના એવું કંઈ પણ ભારતના વડાપ્રધાન વિશે, એક રાષ્ટ્રપતિ વિશે, ઇવન તમે ચીફ મિનિસ્ટર વિશે તમે તમારા વિચારો રજૂ કરી શકો, લખી શકો છો.
જી.
આવી સ્વતંત્રતા લોકશાહીની દ્રષ્ટિએ ક્યાંય ના મળે. આપણે જૂના જમાનામાં જે રજવાડા હતા, બાદશાહ હતા, નવાબશાહી જે હતું, એમાં તમે એક વાક્ય બોલો અને એના રાજાને, નવાબને, બાદશાહને ખોટું લાગે એટલે ફાંસીએ લટકાઈ દેતા. આજે તમારે એવું છે કે તમે કઈ કોઈના વિશે જાહેરમાં બોલ્યા, એ કોઈ સામાન્ય વ્યક્તિ હોય કે કોઈ પદધારી હોય કે કોઈ નેતા હોય કે કોઈ મિનિસ્ટર હોય, તો એવા સંજોગોમાં ભારત સરકાર તમને એક પ્રકારે બંધારણની દ્રષ્ટિએ કોર્ટ દ્વારા તમને દરેક પ્રકારની ત્યાં રાહત મળે અને તમે તમારા અધિકારમાં જે ભારત સરકારે તમને જે અધિકાર બંધારણ દ્વારા આપ્યા કે ભાઈ તમે તમારા બધા મુક્ત અને વિચારો રજૂ કરી શકો, એ વિચારો રજૂ કરતા કોઈ રોકી શકતું નથી.
હમ
વિશ્વમાં મોટા મોટી તકલીફ આ છે કે તમે તમારો પોતાનો વિચાર છે ને એ કોઈ એવો દેશ નથી જે ભારતની અંદર તમે ખુલ્લા મને રજૂ કરો ને એવા ખુલ્લા મને બીજા દેશની અંદર તમે તમારા વિચારો વાણી સ્વાતંત્ર્યથી રજૂ કરી શકો. એટલે એક આ મુદ્દો.
જી જી
બીજી વાત આપણે કરીએ તો ભારતની અંદર કેવું છે કે તમે જે આપણી જે ફરજો છે, બરાબર, આપણે ફરજ ના બજાવીએ તેના માટે કોઈ સજા નથી, પણ બધા અધિકાર આપણે મેળવવા માટે દરેક પ્રકારના કાયદા છે. વિશ્વના કોઈ પણ બંધારણમાં આટલું સોલિડ નાગરિકની સ્વતંત્રતા ક્યાંય આપણને જોવા મળતી નથી.
જી, બિલકુલ, ચોક્કસથી. અને સાથે માનવ, યુવા પેઢીની વાત કરીએ તો યુવા પેઢીને, આજના યુવા પેઢીને કહીએ તો આવનારી યુવા પેઢી માટે પણ બંધારણ વિશે કેટલી સમજ છે?
તો સૌથી પહેલા જે પણ બધા અહીંયા છે, ગઢવી સાહેબ અને તમને મેમ, ખૂબ ખૂબ આપણે આભાર છે, તમે મને મોકો આપ્યો બોલવાનો. તો આજે આપણે યુવા પેઢી વિશે કહીએ તો મારા હિસાબથી છેલ્લા 10થી 15 વર્ષમાં યુવા પેઢી પોતાના જે બંધારણ છે દેશ માટે ઘણી જાગૃત થઈ ગઈ છે, જે આપણે પહેલાના જે કહીએ પેઢીઓમાં નહોતું. સૌથી પહેલી વસ્તુ હું રજૂ કરવા નાખીશ. બીજી વસ્તુ એવું કહું છું કે આજનું યુવા પેઢી સમજે છે કે આપણું બંધારણ ક્યાં ક્યાં આપણને કામ લાગે છે, અને એના કારણે આપણે જોઈ શકીએ છીએ ઇન્ટરનેટના કારણે આ બધા યુવા પેઢી પાસે બંધારણ જે છે એકદમ શું કહેવાય એની જે આપણે કહીએ ને આપણે કે માહિતી જે પણ હોય તરત એમના આંગળીઓમાં હોય છે, જે પહેલા નહોતું થઈ શકતું. અને હવે એક યુવા પેઢી ખુલ્લેથી જોઈશું કે 75મું બંધારણ આપણે મનાવશું તો એમાં યુવા પેઢી એકદમ ખુલ્લેથી કહે છે કે આપણું આ બંધારણ છે. તો મને લાગે છે આજકાલની યુવા પેઢી સમજે છે કે શું આપણું બંધારણ છે અને આપણે કેવી રીતે કરીએ છીએ. બાકી તમે જોવા જાઓ તો જ્યારે દેશમાં બંધારણ વિશે ઘણી બધી તકલીફો આવી હતી ત્યારે યુવા પેઢી જ આપણે એના માટે ખિલાફ આવી હતી. ને આજે પણ જ્યારે પણ બંધારણની વાત કરીએ તો યુવા પેઢી સૌથી એમાં એક એમ કહીએ કે એક સૌથી મોટો રોલ પ્લે કરે છે. તો એઝ અ યુવા અમે વિચારીએ છીએ કે આ જે બંધારણ જો વિષય છે યુવાથી વધારે કોઈ સમજે નહીં, અને પાછું આગળની પેઢી માટે એવું લાગે છે કે બંધારણ સૌથી કહીએ સૌથી માહિતી વાળી વસ્તુ એવી છે કે કોઈને આપણે એમ કહીએ ને કે આ અમે ભારત દેશના છીએ અને આટલું વિશાળ બંધારણ જે ગઢવી સાહેબે બરાબર જ કીધું છે, અને એમાં યુવાઓનો જે એક અલગ જ આપણે અંગૂઠો, એક અલગ જ આપણે જે એમનો ભાગ છે, મને નથી લાગતું કે કોઈ પણ બીજા દેશ માટે રજૂ કરવામાં આવે છે.
જી બિલકુલ માનવ, અને ખૂબ જ સારી આપે વાત કરી અને ખરેખર આજની યુવા પેઢીએ પણ બંધારણ વિશે જાણવું ખૂબ જ જરૂરી બનતું હોય છે, કારણ કે એક આપણે આંગળીના ટેરવે જો સોશિયલ મીડિયા જોઈ શકતા હોઈએ, તેની માહિતી મેળવી શકતા હોઈએ, તો અત્યારે ટેકનોલોજીના આધારે આપણે એક આંગળીના ટેરવે બંધારણ વિશે માહિતી પણ મેળવી શકીએ છીએ અને તે પ્રયત્ન ચોક્કસપણે દરેક યુવા પેઢી અને દરેક દેશના નાગરિકે કરવો જોઈએ. પ્રફુલભાઈ, કેટલા અત્યાર સુધી બંધારણમાં સુધારા કરવામાં આવ્યા છે અને તેની જરૂર શા માટે પડી?
બંધારણની અંદર જે સુધારા કરવામાં આવે સ્ટેપ બાય સ્ટેપ એક એક, અત્યારે લગભગ આપણે ગણીએ તો 150થી ઉપરના વિવિધ પ્રકારના સુધારા થઈ ગયા અને હજુ બીજા સુધારાઓ આપણી જે સંસદ છે એની અંદર મૂકેલા છે કે જે સ્ટેપ બાય સ્ટેપ એક એક જરૂરિયાતના અનુસંધાને આખા ભારત દેશના દરેક વ્યક્તિની સલાહ સૂચન લઈ અને એને કરવા.
હમ હમ
સુધારો એટલા માટે કે આજે વિશ્વના કોઈ પણ દેશનું બંધારણ એકદમ બનાવ્યું એટલે કોઈ પરફેક્ટ હોતું નથી, બરાબર? જેમ કે આપણે વાત કરીએ કે ભાઈ કોઈ ધાર્મિક ગ્રંથ હોય તો એ ફિક્સ જ છે, ધાર્મિક ગ્રંથમાં એ પ્રકારની વસ્તુ રહે.
જી.
પણ બંધારણ છે ને એમાં જવાહરલાલ નહેરુએ એવું કીધું કે ભારતનું બંધારણ છે ને એ પરિવર્તનશીલ છે, એક પવિત્ર ગ્રંથ જેવું નથી, બરાબર? એટલે પવિત્ર ગ્રંથ કોને કહેવાય કે એ જે એને ચેન્જીસ ના થાય, કે ફિક્સ જ થઈ ગયું, આટલો જ ક્રાઇટેરિયા, એની બહાર જાય નહીં.
હમ
જયારે આપણું બંધારણ કેવું પરિવર્તનશીલ, એને તમે જે કરવું હોય કરી શકો. જેમ કે આપણા બંધારણમાં અત્યારે લોકશાહી છે, બરાબર? અને લોકશાહીની દ્રષ્ટિએ એક સામાન્ય અભણ વ્યક્તિ પણ ભારતનો વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ બની શકે. ભારતના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ બનવા માટે મિનિમમ ક્વોલિફિકેશન નહીં તમે 10 પાસ હોવા જોઈએ, તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ.
જી.
પછી બીજી વસ્તુ કે ક્રિમિનલ વ્યક્તિઓને એના પર કેસ સાબિત ના થયો તો એ વડાપ્રધાન બની શકે, રાષ્ટ્રપતિ પણ બની શકે. પછી આપણું જે બંધારણ છે એને જે તાકાત આપણને આપેલી છે, બરાબર, તો એ દરેક વસ્તુમાં સ્ટેપ બાય સ્ટેપ સુધારવામાં. ધારો કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે જમ્મુ કાશ્મીરમાં 370ની કામ ચલાવ જે કલમ હતી અને 35A હતું, બરાબર, એ પાછલા 70 વર્ષથી ચાલતું હતું.
હમ જી.
મોદીજી વડાપ્રધાન બન્યા અને એમને એમ થયું કે આમાં કંઈક ખોટું થઈ રહ્યું છે, તો એમને ચેન્જ કરી નાખ્યું. આજે તમે જુઓ તો કે ભાઈ ત્યાં એ 370ની કલમ બધા અત્યાર સુધી એમ માનતા હતા કે નહીં નીકળે, તો એ નીકળી ગઈ. 35A નો જે કાયદો હતો એ એવું લાગતું હતું કે નહીં નીકળે, તો એ નીકળી ગયો. એના કારણે શું થયું કે ભાઈ ભારતની જે જમ્મુ કાશ્મીરની બોર્ડર છે ને એના ઉપર આપણે એક નવું જમ્મુ કાશ્મીર વસાવીએ એટલા તો આપણા સૈનિકો શહીદ થઈ ગયા ત્યાં, બરાબર. એટલે એક મુદ્દો કે એ વસ્તુ ત્યાં બદલી શકાય.
જી.
બીજું કે 1991 સુધી ભારતમાં કોઈ પણ વ્યક્તિ પાસે ટેક્સ લેવામાં નતો આવતો. 1991 પછી એવું લાગ્યું આપણને કે ભાઈ દેશ આપણો જે છે એ મહામંદીમાં જશે ને આપણા આર્થિક ખેંચ ઊભી થઈ, એટલે આપણે 2% ટેક્સની શરૂઆત કરી.
હમ.
આજે તમે જોઈ શકો કે 2% ટેક્સ જે નાગરિક જોડે એક પણ રૂપિયો ટેક્સ નતો લેવામાં આવતો, ઇન્કમ ટેક્સની વાત કરું તમને, હા, એની જગ્યાએ અત્યારે આપણે જે લોકો 20 લાખ કરતા કે 15 લાખ કરતા વધારે કમાય એની સાથે 30% કે 33% સુધીનો આપણે ટેક્સ લઈએ છીએ.
હમ.
હવે કાલે ઈચ્છા એવી થાય ભારતના બંધારણમાં લોકશાહીના જે બધા અત્યારે જે દેશ ચલાવી રહ્યા છે બધા સંસદ સભ્યો, વડાપ્રધાન ને રાષ્ટ્રપતિ, એમને એમ થાય કે આપણે ઝીરો ટેક્સ કરી નાખવો છે ઇન્કમ ટેક્સ, તો કાલે ઝીરો પણ ઇન્કમ ટેક્સ કરી નાખે.
જી.
આજ ભારત દેશના બંધારણ દ્વારા એમ થાય કાલે રાજાશાહી આપણે ડિક્લેર કરવું છે, તો એ સંસદમાં તમે એક સુધારો પસાર કરી દો એટલે એ કાયદો બની જાય, બરાબર. રાષ્ટ્રપતિ સહી કરે એટલે કાલે રાજાશાહી થઈ જાય, કોઈ વ્યક્તિ રાજા બની જાય. કાલે આ જ દેશને આપણે સરમુખત્યાર કરી નાખવો છે, તો એના માટે તમે કાયદો મૂકો કે કાલથી આ સરમુખત્યાર પ્રકારના નિયમો ચીન જેવા લાગુ પડશે, એટલે કાલે એ પ્રકારનું થઈ જાય.
હમ.
અને પરમ દિવસ આપણે એવું નક્કી કરીએ કે ભાઈ આખા દેશના આપણે 25 દેશ બનાવી દેવા છે અને નવો એક ખરડો પસાર કરે, જેટલા જેટલા રાજ્ય છે દરેક દેશને યુરોપની જેમ સ્વતંત્રતા આપી દેવામાં આવે છે, દરેક ગુજરાત છે એને દેશ બનાવો તો બનાવી શકાય. પરિવર્તનશીલ છે આપણા બંધારણને, આપણે જે કરવું હોય કરીએ, પણ ક્યારે કે 2/3 બહુમતી રાજ્યસભા અને લોકસભા બંનેમાં થાય અને સંસદની ત્યાં મોર વાગે કે 2/3 બહુમતી થઈ ગઈ પછી રાષ્ટ્રપતિ જોડે જાય તો આ થાય. આપણે જે બંધારણની અંદર જે સુધારો છે ને એ આપણે દક્ષિણ આફ્રિકા દેશમાંથી લીધેલો છે કે ભાઈ આ જે સુધારો 368 મુજબ જે થાય એ સુધારો એટલા માટે આપણે લીધો કે દરેક વસ્તુ, ધારો કે અત્યારે ઇન્ટરનેટ આવ્યું, તો જયારે ભારત દેશનું બંધારણ બન્યું ત્યારે ઇન્ટરનેટ કે એવું કશું હતું જ નહીં, બરાબર.
જી.
બાબા સાહેબ આંબેડકર એમને જે બંધારણ બનાવ્યું ત્યારે ટેલિફોનની જોગવાઈ હતી, નેટ આવશે ને આપણે નેટ પર કોલિંગ કરીશું, આ તમે સ્કાઇપ ને વોટ્સઅપ ને આપણે જે ઝૂમ પર મિટિંગ થશે ને એની કોઈ હતું જ નહીં.
હમ.
અત્યારે તમે સાયબર ફ્રોડ થાય છે તો એના વિશે બંધારણ બનાવનારા વ્યક્તિઓને પણ ખબર નથી, એટલે એમને ત્યાં જોગવાઈ રાખી હતી કે ભાઈ ભારતના બંધારણને જે પ્રકારે બદલવું હોય બદલી શકાય, પણ પ્રજાના ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ હોય એમની 2/3 બહુમતી હોય, પ્રજા ભારત દેશની પ્રજા 50% કરતા વધારે કે 30% કરતા વધારે લોકો એનો વિરોધ ના કરતા હોય અને દરેકને માન્ય હોય એ દરેક પ્રકારની સિસ્ટમ ભારતની અંદર લાવી શકાય.
હમ.
ધારો કે આ સરકારી નોકરીઓ છે, તો એક સમય એવો હતો કે ભાઈ કોઈ પણ વ્યક્તિને 11 મહિના નોકરી કરે એટલે એ 12મા મહિનાથી એ સરકારી નોકરીમાં લાગી જતો. તો અત્યારે ઘણા લોકો 55-55 મહિના નોકરી કરે તો એ કાયમી નોકરી નથી લાગતા.
હમ.
એટલે એ ભારત દેશની અંદર બંધારણમાં આ એક પરિવર્તનશીલ પરિસ્થિતિ રાખવામાં આવી કે આપણે આપણા બંધારણમાં જે કાયદો લાવવો હોય લાવી શકીએ, જે કાયદાને આપણે કાઢી નાખવો હોય નડતર સ્વરૂપે એને કાઢી નાખી શકીએ.
જી. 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 બિલકુલ. પ્રફુલભાઈ, તમે અહીંયા ઉલ્લેખ કર્યો કે આપણે જે આ બંધારણમાં જે સુધારો લાવવાની વાત છે તે આપણે કયા દેશમાંથી લીધી, અને જો અહીંયા મહત્વની વાત કરીએ તો આપણું જે બંધારણ તૈયાર કરવામાં આવ્યું ને આટલો 2 વર્ષનો જે સમય લાગ્યો છે, કારણ કે એટલા માટે કારણ કે આપણે અન્ય દેશોમાંથી પણ દરેક વસ્તુ જે છે તે સંડોવાયેલી છે ને એટલે આપણા બંધારણ એ રીતે તૈયાર થયેલું છે. તો અન્ય કયા દેશોમાંથી આપણે માહિતી એવી લીધી છે કે જે આપણા બંધારણમાં ઘડવામાં આવી છે?
જ્યારે આપણું બંધારણ બન્યું ને ત્યારે 1948ના સમયગાળાની 46 થી 48 નો જે સમયગાળો હતો 2 વર્ષનો, એમાં જે દક્ષિણ આફ્રિકા અત્યારે દેશ છે ને એની અંદર જોગવાઈ હતી, ત્યાંથી આપણે લીધી એ જોગવાઈ અને એ જોગવાઈને આપણે ભારતના બંધારણના અત્યારના 368 નંબરના અનુચ્છેદમાં એનો સમાવેશ કર્યો. અને ધારો કે અમેરિકા છે કે બ્રિટન છે તો એ લોકોને ત્યાં આવી વ્યવસ્થા નથી. એ લોકોને ત્યાં વ્યવસ્થા કેવી છે કે એમની પ્રજા મત નાખે, આખા દેશની પ્રજા મત નાખે.
જી.
જેમ કે આપણા ભારત દેશમાં અત્યારે 99 કરોડ મતદાતાઓ છે. હવે આપણે કોઈ બંધારણની અંદર સુધારો કરવો હોય તો આપણે 99 કરોડ મતદાતાઓને ડાયરેક્ટ સીધા નથી પૂછતા, પણ 99 કરોડ મતદાતાઓ જે આપણા રાજ્યસભાના સભ્યો, લોકસભાના સભ્યોને ચૂંટ્યા છે એ લોકોને સંસદની અંદર પૂછવા, એમનો કોઈ મંત્રી હોય એ આખો ખરડો પસાર કરે, એના આધારે સુધારો થાય.
હમ. જી. હમ.
જ્યારે યુરોપની અંદર કેવું હોય કે એની 50% પ્રજામાંથી ધારો કે આપણે વાત કરીએ ત્યાં 10 કરોડ લોકો હોય ને એમાં 5 કરોડ લોકોની પર 15 લોકો જ વધારે મત નાખે, એટલે 50.009 જેટલું પણ ત્યાં થઈ જાય તો એ વ્યક્તિને બંધારણનો સુધારો એ લોકો કરી શકે, પણ એની પ્રજાને માન્ય હોય તો. જયારે આપણે ત્યાં કેવું કે આપણે પ્રજા છે 99 કરોડ, એ 99 કરોડમાંથી આપણે 60 કરોડ લોકો વિરોધ કરતા હોય, પરંતુ સંસદ સભ્યો ત્યાં ખરડો પસાર કરી નાખે, આપણે કશું નથી કરી શકતા. એટલે આપણે કેવું કર્યું કે પ્રજાએ પોતાનો પાવર જે હતો, જે બંધારણ ચલાવવાનો કે શક્તિ ચલાવવાનો, એ આપણે પોતાની શક્તિ ક્યાં પાસ કરી તો કે ભાઈ આપણો જે સંસદ સભ્ય છે એને આપણે વોટ આપે, વોટ દ્વારા પાવર જતો રહ્યો.
જી.
એ પાવર એ સંસદ સભ્ય જોડે, એ સંસદ સભ્ય આપણા પ્રતિનિધિ તરીકે 20 લાખ લોકોના પ્રતિનિધિ તરીકે ત્યાં સંસદની અંદર એ રજૂઆત કરે અને એ જે બાજુ બહુમતી પડે એ બાજુ એના ઉપર જે સ્પીકર હોય એ પોતે બહુમતી લે, એ બહુમતી અને 2/3 થાય પછી રાષ્ટ્રપતિને મોકલે.
હમ.
એટલે આ સિસ્ટમ છે ને એ સૌથી પહેલા આપણે દક્ષિણ આફ્રિકામાં જોઈ, કેમ કે અંગ્રેજો તો આપણે ત્યાં હતા, બ્રિટનના બંધારણમાં સુધારાની કોઈ જોગવાઈ હતી જ નહીં. બ્રિટનના બંધારણમાં કેવું હતું, જો હુકમે જેવું હતું, જે ઈચ્છા થઈ એ કાયદો માથે બેસાડી દેવાનો, બરાબર.
જી.
એ વન ટાઈપ ઓફ એક રાજાશાહી ને વન ટાઈપ ઓફ એક એમ કહેવાય કે સરમુખત્યારશાહી જેવું હતું. પણ અત્યારે જે બંધારણમાં સુધારો છે જે યોગ્ય ના લાગે એ કાયદો આપણે બદલી નાખીએ છીએ, અને એ જરૂરી પણ છે કે સમય બદલાય એની સાથે દરેક પ્રકારની વસ્તુ ત્યાં બદલાવી જોઈએ. હું તમને એક નાની વાત કરી દઉં કે ભારત દેશ આઝાદ થયો ત્યારે 33% મહિલા અનામતની ક્યાંય જોગવાઈ નથી, પંચાયતી રાજમાં જોગવાઈ નથી, કોઈ રાજ્યમાં જોગવાઈ નથી.
હમ.
આજે તમે જુઓ તો ગુજરાત રાજ્યમાં તમારે 50% પોલીસ વિભાગની અંદર બહેનો પોલીસ કોન્સ્ટેબલ ને પીએસઆઈમાં નોકરી લાગી શકે, બરાબર, એવી જોગવાઈ છે.
જી. બિલકુલ.
જે તે વખતે આનંદીબેન આપણા ચીફ મિનિસ્ટર એમને એ વખતે દાખલ કરી દીધું.
હમ.
પછી અત્યારે તમે જુઓ તો ગુજરાત સરકારમાં 33% મહિલા અનામત ફરજિયાત, ભાઈ 100માં 33 બહેનો નોકરી લેવાની સરકાર એટલે લેવાની. તો આ બધું જયારે બંધારણ બન્યું ત્યારે આ પ્રકારનું નતું.
જી.
તો આ અત્યારે દરેક જગ્યાએ આપણે એટલા માટે થઈ શકે કે આપણે સુધારાની ત્યાં અવકાશ રાખી જોગવાઈ રાખી. આ ધારો કે ઈડબ્લ્યુએસ નો કાયદો આવ્યો તો ભારત દેશ આઝાદ થયો ત્યારે તો એસસી એસટી ને માત્ર 10 વર્ષ માટે જ જોગવાઈ હતી, એનાથી આગળ નતું રાખવાનું.
હમ.
પછી તો ઓબીસી આવ્યું, ઈડબ્લ્યુએસ આવ્યું, હેન્ડીકેપ એટલે કે પીએચ હોય એ, એટલે જેને જેને જે વસ્તુની જરૂરિયાત છે, યોગ્ય વ્યક્તિને લાભ મળે, યોગ્ય નાગરિકના આઝાદી મુજબ જીવવા મળે, એટલા માટે આ બધી વસ્તુઓ બંધારણના સુધારા દ્વારા આપણે દાખલ કરીએ છીએ.
જી. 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 બિલકુલ બિલકુલ, ચોક્કસથી. માનવ, જે રીતે પ્રફુલભાઈએ વાત જણાવી એમ આપણે પણ સાંભળી કે બંધારણમાં કઈ રીતે સુધારો કરવામાં આવ્યો અને આ કેટલું મહત્વનું માનવામાં આવે છે, ત્યારે યુવા પેઢીએ બંધારણનું મહત્વ સમજવું હોય તો શું કરવું પડશે? કારણ કે આજની યુવા પેઢીને આ બધામાં કદાચ રસ ઓછો હશે, પરંતુ તે એના માટે જ ખૂબ જ સારી બાબત છે કે તે પોતાના બંધારણને જાણે, કારણ કે એ આપણું ગૌરવ છે. આપણા બંધારણને જેટલું આપણે જાણીશું તેટલા આપણા અધિકારો વિશે, આપણી ફરજો વિશે આપણે જાગૃત બનીશું. તો યુવા પેઢીને જાગૃત કરવી હોય તો શું કરવું શકાય?
તો મારા હિસાબથી પ્રફુલભાઈ સાહેબે સમજાવ્યું કે આપણે કયા કયા દેશોથી લીધું છે બંધારણ વિશે. તો મારે તમે કીધું કે આપણે કેવી રીતે યુવા પેઢી વધારે પોતાના બંધારણથી જોડાઈ શકે કે આમ પોતાનું માની શકે.
જી.
તો મારા હિસાબથી સૌથી પહેલી વસ્તુ હું એ કહેવા માંગીશ કે જે આપણે ઇતિહાસકારકે જ્યારે આપણે જે આપણું બંધારણ બનાવ્યું છે, એ લોકોએ આપણે એ લોકોને પૂછવું જોઈએ કે એમને આટલું સરસ બંધારણ બનાવ્યું છે. અને એમાંથી એક બહુ સારી વસ્તુ છે આપણા દેશ માટે ને અત્યારે એઝ અમે અત્યારની યુવા પેઢી માટે ને આવવાવાળા માટે કે આપણા રાજ્ય ગુજરાતમાં જ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી કરીને છે. ત્યાં એકદમ હું પોતે માહિતી ગયો હતો, મેં પોતે જોયું હતું કે ક્યાં એવી રીતે આખું બંધારણ વિશે સમજાયું હતું કે કેવી રીતે આપણે કર્યું છે.
હમ.
અને બીજી રીતે અમે જો આપણે વાત કરી ઇન્ટરનેટના થ્રુ, ઇન્ટરનેટના જરીએ આપણે કે થાય છે, ઇન્ટરનેટ પર આપણે તમે કંઈ પણ જો હવે બંધારણ વિશે એટલી બધી માહિતી તમને મળી શકશે કે youtube channel તમને એક આપણે નમૂનો આપું તો એમાં એ જ કહેવા માંગુ કે અગર આ યુવા પેઢીને આ બધી જે ઘણી બધી વસ્તુ છે જે બંધારણની માહિતી લેવી શકે છે.
જી.
હવે તમે મારી બધી વાત સાચી કે આજકાલની પેઢીને આ બધામાં રસ નથી, એમને આવી વસ્તુ રસ નથી આવતો. મને એવું લાગે છે કે અગર આ બધી વસ્તુ આપણે નાનપણ, કારણ કે જો કોઈ પણ બાળકમાં એનું અગર શોષણ નાનપણથી જ બરોબર થાય ને તો જ સારો ફળ આપણને આપે. તો અગર આપણે જે જોઈએ બીજા બધા દેશોમાં, હું તમને એક નાનો નમૂનો આપું, હું તમને ઇઝરાયલનું કહું, ત્યાં ઇઝરાયલ જે યહૂદીઓનું દેશ છે એમાં નાનપણથી જ પોતાના બંધારણ, પોતાના દેશની એટલી એમની ભાવના અંદર લોકો જોડાઈ નાખે છે કે એ લોકો માટે સૌથી સર્વોપરી હોય છે.
હમ. જી.
એ જ રીતે અગર આપણે ભારતના પણ જે આપણે બધા જે આપણે જે લોકો હોય એ પોતાના બાળકોને, જે મમ્મી પપ્પા બા બાપ હોય, પોતાના જે બાળકોને કહે કે આ બંધારણ વિશે આપણી કેમ આટલી જરૂરિયાતવાળી વસ્તુ છે, તો મને લાગે છે કે યુવા પેઢીની બીજી બધી વસ્તુમાં એ આકર્ષણ થઈ જ નશે.
હમ.
કારણ કે કેમ નાનપણથી તમારું અગર ફળ તમે સારી રીતે જાળવો તો તમારું ફળ સારી રીતે નીકળે. અને મારી એક વસ્તુ ખાલી કેવી કહેવાનો રહી ગયો પહેલા વાળામાં, હું પહેલા એ કહેવાનો હતો કે યુવા પેઢીને મને લાગે છે કે આપણા જે 2.5 વર્ષના સમયકાળમાં બંધારણ વિશે જે આપણે જે એમની, હું તમને આ પણ તમારી વાત હવે તમારે આ નોંધવી જોઈએ કે જે 10 વર્ષ પહેલા આપણે જોશો યુવા પેઢીને આ બધી વસ્તુમાં રસ નહોતો, પણ હવે તમે જો યુવા પેઢી બહાર સામે નીકળે છે, રેલીઝમાં આવે છે, આપણે પ્રચારમાં આવે છે.
હમ. જી. બિલકુલ. હમ.
આજે તો હું પોતે તમારી જોડે ન્યૂઝ ચેનલમાં આવું છું, આ બંધારણ વિશે વાત કરી છે. મને લાગે છે 10 વર્ષમાં આ યુવા પેઢીનો રસ મને લાગે છે આના કારણે બદલાયો છે, હજુ આગળના ટાઈમમાં બદલાશે.
જી. બિલકુલ માનવ, અને આપણે પણ એ જ આશા રાખીએ છીએ કે યુવા પેઢીનો વિચાર બદલાય અને તે આ જ પ્રકારે આપણા કાયદા, આપણા અધિકારો, આપણી ફરજો વિશે જાગૃત થાય. પ્રફુલભાઈ, આપણા જે મૂળભૂત અધિકારો છે, જે ફરજો છે, એમાં સૌથી મહત્વના કયા એવા અધિકારો છે કે જે દરેક નાગરિકને તેના વિશે જાણ હોવી જરૂરી છે?
આપણે ત્યાં બંધારણની અંદર અલગ અલગ પ્રકારના 7 જેટલા અધિકાર આપવામાં આવે. એ દરેક અધિકાર એટલા માટે આપવામાં આવે કે ભૂતકાળની અંદર એવું હતું કે જે રાજાશાહી બાદશાહી હતી ને એમાં અમુક જ વર્ગના અમુક પ્રકારના અધિકાર મળતા અને બીજા કોઈને મળતા નહીં. ધારો કે એક વાત કરીએ ભણવાનો અધિકાર, તો આજથી તમે 4-5 હજાર વર્ષ પહેલા જાઓ તો અમુક ખાસ સીમિત વર્ગ હતો કે એ સિવાય કોઈ ભણતું નતું. અત્યારે તમે જુઓ તો રાઇટ ટુ એજ્યુકેશનનો જે છે, બરાબર, RTE નો, તો એ દરેક વ્યક્તિને, ગરીબ વ્યક્તિનું બાળક હોય તો પણ એને ફરજિયાત 1 થી 8મા ધોરણ સુધી ભણાવવાનો એનો સરકારે આખા દેશમાં અધિકાર આપ્યો.
હમ
એ અધિકાર કેવો કે ધારો કે કોઈ એક ગામડાનો વિસ્તાર છે, બરાબર, એ વિસ્તારની અંદર 10 બાળકો ભણતા નથી, તો એ જે 10 બાળકો ભણતા નથી ને, તો એ બાળકો કેમ ભણતા નથી, કેમ મજૂરી જાય છે, એની તપાસ કોને રાખવાની?
જી.
તમને ખબર? એ જે લોકલ એરિયા હોય ને, એની જે સરકારી પ્રાથમિક શાળા હોય ને, એના પ્રિન્સિપાલે લિસ્ટ બનાવવાનું કે આ 10 બાળકો કેમ ભણવા જતા નથી.
હમ
એટલે તમે સમજો કે રાષ્ટ્રપતિના હાથમાંથી જે પાવર હતો એ પાવર વેચાતા વેચાતા ગામડાના છેવાડાના પ્રિન્સિપાલના હાથમાં જતો રહ્યો કે પેલા વ્યક્તિનું બાળક ભણતું નથી, તો તમે પોલીસ સ્ટેશનમાં કેસ કરો કે ભાઈ આ એના બાળકને બાળમજૂરી મોકલે છે, બાળમજૂરી નથી જવા દેવાનું, એને આપણે મિનિમમ પ્રાથમિક શિક્ષણ આપવાનું છે.
હમ જી. હમ
પેલું ગીતારાની ફિલ્મ છે ને, એના જેવું કે એ ભલે ફિલ્મની દ્રષ્ટિએ, પણ એની અંદર એક નાની અમથી 10 સેકન્ડની આ વાત સારી બતાવે કે ભાઈ એને એમ કીધું કે તમારા બાળકો મજૂરી જાય છે, તેને કાલે સ્કૂલે મોકલજો.
હમ
પેલા કે ના, મજૂરી જાય તમને ફાયદો થાય, કે નહીં ભાઈ તો પોલીસ આવશે તમને લેવા, બરાબર, અને મા બાપને સજા થશે.
જી.
એટલે મૂળ વસ્તુ કેવું કે આ ભણવાના અધિકારની વાત કરીએ. બીજું કે તમને ભારતના બંધારણમાં એક એવો અધિકાર છે કે તમને તમારો પોતાનો અધિકાર ના મળતો હોય ને, તો એ અધિકાર મેળવવા માટે તમારે કોર્ટમાં જવાનો પણ અધિકાર છે, બરાબર. કે ભાઈ ધારો કે તમે કોઈ જગ્યાએ ગયા અને કોઈ સ્કૂલ કોલેજ તમને એડમિશન ના આપ્યું, એડમિશન નહીં મળે, બરાબર, તો સ્કૂલ કોલેજ એડમિશન ના લે તમે કોર્ટમાં જઈ શકો ભાઈ આ સ્કૂલ કોલેજ હતી મારું મેરિટ થતું તો હું પૈસા ભરવા, ફી ભરવા તૈયાર છું, છતાં પણ કોઈ કારણોસર એને રંગભેદની નીતિ વાપરી, નાતી જ્ઞાતિની નીતિ વાપરી અને મને એને એમ કે ભાઈ એને પોતે મને એડમિશન ના આપ્યું, તો હાઈકોર્ટ તમને આદેશ કરે ભાઈ આને તમે એડમિશન આલો. ધારો કે ભાવનગરના એક ભાઈ હતા અને ડોક્ટરની અંદર એમને એડમિશન લીધું. હવે ભાઈની હાઈટ લગભગ તમે ગણો તો 3.5 ફૂટથી વધારે, 3.5 4, 3.5 3 ફૂટની વચ્ચે હતી.
જી.
તો એને મેડિકલ વાળા ના પાડી કે ભાઈ તમારે હાઈટ ઓછી તો તમે ડોક્ટરમાં એડમિશન ના લઈ શકો. પેલા ભાઈ કોર્ટમાં ગયા કે ભાઈ મારે ડોક્ટરને એને હું લેવા દેવા કે, બરાબર, એટલે એમ કે મારે તો એડમિશન લેવું જ છે. તો પછી હાઈકોર્ટે આદેશ કર્યો કે આ ભાઈ તમે એડમિશન આપો, નહીં ચાલે, બરાબર.
હમ
એટલે આ વસ્તુ એવી છે, ભૂતકાળમાં એવું હતું કે ભાઈ તમે શારીરિક ખોડખાપણ કે બીજું ત્રીજું કઈ હોય તો આપણને અમુક પ્રકારના અધિકાર નતા બનતા કે ભાઈ રાજા બનવા ના મળે, તમને કોઈ પણ પ્રકારનું ભણવા ના મળે, એ બધું હતું. ધારો કે મહિલાઓ હતી તો મહિલાઓના અમુક પ્રકારની સિસ્ટમની અંદર ફિટ જ નતા કરતા. ધારો કે અત્યારે મિલિટરીમાં તમે જો આર્મી, નેવી, એરફોર્સ બધામાં કેપ્ટન બને છે ને બહેનો, અને આજથી 50 વર્ષ પહેલા મહિલાઓને ફિક્સ હતું ભાઈ શિક્ષક એ બાને બહુ બહુ તો એ બાલ મંદિરમાં, બહુ બહુ તો એ સ્ટાફ નર્સમાં જાય, એનાથી વિશેષ નોકરી ના કરી શકે.
હમ
આજે એવું કઈ રહ્યું જ નથી. એને મહિલા તરીકે કે એક સ્ત્રી તરીકે એ સંપૂર્ણ પુરુષ સમોવડી સ્વતંત્ર રીતે જીવી શકે. અત્યારે એવું કમ્પલસરી નહીં કે ભાઈ દરેક મહિલાઓ એને મેરેજ જ કરી લે. જૂના જમાનામાં તો ઊંધું હતું કે 18 હોલ વર્ષ થયા નહીં મા બાપ લગ્ન કરાવી દે. અત્યારે મહિલા પોતે 18 વર્ષે નક્કી કરે કે એને ક્યાં લગ્ન કરવું. અત્યારે મા બાપ કે ત્યાં લગ્ન કરવું એવું કોઈ જરૂર નથી.
જી જી.
એ પોલીસ જોડે જાય, કોર્ટમાં જાય કે ભાઈ મને હું સ્વતંત્ર છું, 18 વર્ષ પછી સ્વતંત્રતા વિચારીશ. તો આ અધિકાર ભારતના બંધારણે આલ્યો. આ અધિકાર ભારત આઝાદ થયો પહેલા આપણી જોડે હતો નહીં, છોકરા જોડે નતો, છોકરી જોડે નતો, વડીલો નિર્ણય લેતા હતા.
જી
એટલે અત્યારે શું થયું, ભારતનું બંધારણ છે ને એને યુવાનોને એમના હક પ્રત્યે જાગૃત કરે કે ભાઈ તમે તમારી જાતે નિર્ણય લો ને, બરાબર. પહેલા નો ડાઉટ આપણે લેતા હતા નિર્ણય, પણ બાળ સમાજ હતી.
જી, ચોક્કસથી. અને
હાજી બોલો.
બિલકુલ બિલકુલ પ્રફુલભાઈ, એટલા જ માટે બંધારણમાં મહિલા અને પુરુષ માટે એક સમાન અધિકાર આપવામાં આવ્યા છે અને ત્યાંથી જ દરેક નાગરિકની એ ફરજ છે કે પોતાના બંધારણ વિશે જાણે, અને એટલે જ આ જે ચર્ચા આપણે કરી એમાં યુવા પેઢીએ અને તેમજ દરેક વયના લોકોએ પણ એ સમજવાની જરૂર છે કે આપણા અધિકારો, ફરજો કઈ છે અને તેનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો બંધારણની આજે આપણે વાત કરી કે દુનિયાના અનેક દેશોના બંધારણનો અભ્યાસ કરીને તેની વિશેષતા અપનાવીને આપણું બંધારણ ઘડાયું છે અને એની વિશેષતા સમજીને આજની યુવા પેઢી તેમજ દરેક દેશના નાગરિકે બંધારણ વિશેની સમજ કેળવવી જોઈએ અને તે સમજ કેળવશે તો જ તેના મૂળભૂત અધિકારો અને ફરજો વિશે જાગૃત હશે, તો જ તે પોતાનો અધિકાર જમાવી શકશે અને સ્વતંત્ર જે વાણી સ્વતંત્રતાનો ઉલ્લેખ આપણા બંધારણમાં કરવામાં આવ્યો છે તેનો ચોક્કસપણે અમલ કરી શકશે. પરંતુ તેના માટે આપણા બંધારણ એટલે કે આપણા ગૌરવ, આપણું બંધારણ વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.